નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં સલમાન ખાનને ધમકી આપવાનો મામલો બે દિવસ પહેલા સલમાનની ધમકી આપવામાં આવી હતી આ ધમકી આપનાર વાઘોડિયાનો હોવાનું સામે આવ્યું હતું મયંક પંડ્યા નામના યુવકે ધમકી આપી હતી યુવક અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે અમુક વોટ્સએપ ગ્રુપમાં પણ તેની ચર્ચામાં જોડાયો હતો મયંક પંડ્યા સામે વરલી પોલીસે મથકે ફરિયાદ નોંધાવી હતી મયંક પંડ્યાને પોતાની માનસિક સારવારના ડોક્યુમેન્ટ લઈ મુંબઈ પોલીસે બોલાવ્યા હતા સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ માટે આ કૃત્ય કર્યું છે ચોક્કસ ગ્રુપની ગતિવિધિ જાણ્યા વગર જ ગ્રુપમાં જોડાતો હતો મુંબઈ ટ્રાફિક પોલીસના વોટ્સએપ ગ્રુપમાં મયંક જોડાયો હતો અને મુંબઈ ટ્રાફિક પોલીસના વોટ્સએપ ગ્રુપમાં જ ધમકી આપી હતી હાલ મયંક પંડ્યાને ફક્ત મુંબઈ પોલીસે હાજર થવા નોટિસ આપી છે ધર્મેન્દ્ર એસબી ન્યૂઝ વાઘોડિયા બે દિવસ પહેલાં મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાને ઉડાવી દેવાનું છે મેં ગાડીને પણ ઉડાઈ દેવાનું છે અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતાં કરતાં આ લોકોના ધ્યાન એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો એસમનો છે ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે બટ મીન વાઇલ અમે લોકો આ મેંક પંડ્યાને આઈડેન્ટીફાય કરીને લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ તો આ અનુસંધાને એ મેંક પંડ્યાને અમે લોકો આ પોલીસેને બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે નહીં છે અને આ વ્યક્તિ કાઢ કયા ટાઈપનો છે તો પ્રાથમિક પૂરમાં ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં એમના ઘરવાળા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે એમની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે અને પછી ગઈકાલ મુંબઈ પોલીસિટીમાં અહીંયા આવી હતી એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જે મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે ત્યારે આપણા સારવારનો કાવડો પણ લેતા આવે